શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કેવડા ત્રીજ મહાત્મય, પૂજા વિધિ અને વ્રત કથા સાંભળીશું. મિત્રો, સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે ત્રીજ હસ્તી નક્ષત્ર યુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. દેશમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા, આરતી અને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળે છે અને રાતના જાગરણ કરે છે. તે ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુ બને, મારો સુહાગ સ્વસ્થ રહે. રાત્રે પણ તે પાણી પણ પીતી નથી. વહેલી સવારે સ્નાન કરી પૂજા કરી સૂર્યોદય પછી તે પારણ કરે છે અને ઉપવાસ તોડે છે. કુંવારી કન્યાઓ આ વ્રત દ્વારા એવું માંગે છે કે તેમનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય. ત્રીજના એક દિવસ પહેલા વિવાહિત સ્ત્રીઓ પોતાના હાથોમાં મહેંદી મૂકે છે. આ વ્રતનું વર્ણન શિવ પાર્વતીના સંવાદના રૂપમાં ભવિષ્ય પુરાણમાં મળે છે. કેવડા ત્રીજની પૂજા વિધિ. સવારે નિત્યકર્મથી પરવરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પરિણીત સ્ત્રીઓ વ્રત કરતી હોય ત્યારે સૌભાગ્ય ચિહ્નોનો અચૂક ધારણ કરવા. હાથમાં જળ લઈ વ્રતનો સંકલ્પ કરવો. શુભ મુહૂર્તમાં માટીમાંથી શિવલિંગ અને માતા પાર્વતીની પ્રતિમાનું નિર્માણ કરી તેની સ્થાપના કરો. પ્રભુ શિવ અને માતા પાર્વતીની એક સાથે પૂજા કરો. દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી, માળા, સિંદૂર, ચૂંદડી અને શૃંગારની સામગ્રી અર્પણ કરો. મહાદેવજીની પૂજા કર્યા બાદ તેમને કેવડાનું પાન અર્પણ કરો. પૂજન બાદ કેવડા ત્રીજની કથાનું વાંચન કરો અથવા તેનું શ્રવણ કરો. ગૌરી શંકર પાસે પોતાના અખંડ સૌભાગ્યની કામના કરો. કુંવારી કન્યા વ્રત કરી રહી હોય તો સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. મહાદેવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા દેવી પાર્વતીએ તેમના જીવનમાં અનેક આકરા તપ કર્યા છે, મહેશ્વરના નામ જાપ કર્યા છે. પણ કહે છે કે તેમાંથી ભાદરવા સુદ ત્રીજના રોજ દેવીએ કરેલું એક વ્રત મહાદેવના હૃદયને સ્પર્શી ગયું અને તેમણે દેવીનો પત્ની તરીકે સ્વીકાર કર્યો. આ વ્રત એટલે જ કેવડા ત્રીજ. મિત્રો, આપણે સાંભળી કેવડા ત્રીજ પૂજા વિધિ અને મહાત્મય. હવે આપણે કેવડા ત્રીજ વ્રત કથા સાંભળીશું. બોલો ઉમાપતિ મહાદેવની જય. એક વખતે ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોળાનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો, બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખતે નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહ્યું હતું, ત્યારે તમે નારદ પર ખૂબ જ ગુસ્સે થયા હતા.
તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ ભગવાન સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા. તમારું રોમ રોમ મારું રટન કરતું હોવાથી તમે બે ભાન પાણે મારું શિવલિંગ બનાવી દીધું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વન ફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કંઈ પણ ખાધા પીધા વિના નકરોડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ પીધું ન હતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો. તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ, ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમ રોમથી તમારું જ રટન કરતી હોય તો તમે જ મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગરણને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે કરાવ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથો પૂર્ણ થશે. તો મિત્રો, આપણે સાંભળ્યું કેવડા ત્રીજ વ્રત મહાત્મય, પૂજન વિધિ અને કથા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.